આજરોજ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર ખાતે મંડળ પ્રમુખની પસંદગી અંતર્ગત જુનાગઢ મહાનગર મુખ્ય ચૂંટણી અધિકારી વનરાજસિંહ ગોહિલના અધ્યક્ષતામાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સહાયક ચૂંટણી અધિકારી વિનુભાઈ કથિરિયા, જુનાગઢ મહાનગર અધ્યક્ષ પુનિતભાઈ શર્મા અને પ્રેસને સંબોધી હતી. જેમાં સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત પંદર મંડળોના સંગઠનો પ્રમુખોની પ્રક્રિયા દાવેદારી માટે કવાયત હાથ ધરવામાં આવી છે તે વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ત્યારે જુનાગઢ મહાનગર સંગઠન પર્વ ઇન્ચાર્જ અરવિંદભાઈ ભલાણી, મોહનભાઈ પરમાર, મહાનગર મહામંત્રી મનનભાઈ અભાણી, વિનુભાઈ ચાંદેગરા, મંડળ પ્રમુખના દાવેદારો તથા પ્રેસ મીડિયાના મિત્રો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસ કોન્ફરન્સનું સંકલન મીડિયા વિભાગના યશ ચુડાસમાએ કર્યું હતું.
સંગઠન બે હજાર ચોવીસ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સંગઠન બે હજાર ચોવીસની સંરચના માટે ચૂંટણીની જવાબદારી ચૂંટણી ઇન્ચાર્જ તરીકે વનરાજસિંહ ગોહેલ સાહેબ, સહ ઇન્ચાર્જ તરીકે વિનુભાઈ કથિરિયા, લોકલ સંગઠનમાંથી ચૂંટણીના સહ ઇન્ચાર્જ તરીકે અરવિંદભાઈ ભલાણી અને મોહનભાઈ પરમાર, આ ચાર લોકોને સંગઠનની સંરચનાની જવાબદારી ગુજરાત પ્રદેશ દ્વારા આપવામાં આવી છે. એના પહેલા તબક્કામાં પ્રાથમિક સભ્ય બનાવવાની કામગીરી પૂર્ણ થઈ, ત્યારબાદ સક્રિય સભ્ય બનાવવાની જે કામગીરી હતી એ પૂર્ણ થઈ. એનો બીજો તબક્કો અત્યારે સમગ્ર ગુજરાતમાં શરૂ થયો છે. એમાં બૂથ સમિતિ જે બનાવવાની કામગીરી એ પૂર્ણ થઈ ગઈ હતી. બૂથ સમિતિ બાદ હવે મંડળ સમિતિ માટેની જે કામગીરી ચાલુ હતી એના ભાગ સ્વરૂપે આ ચારેય ચૂંટણી અધિકારીઓ બે દિવસ ત્યાં જૂનાગઢમાં સૌ કાર્યકર્તાને મંડળ વાઇઝ ફોર્મ આપી અને જે લોકોને મંડળ પ્રમુખ થવું હોય એના માટેના ફોર્મ આપ્યા છે અને એ ફોર્મ પાછા સ્વીકારવાની કામગીરી ચાલુ છે. આજ સાંજ સુધીમાં મંડળમાંથી જેને પ્રમુખ થવું હશે એ લોકો પોતાના ફોર્મ જમા કરાવશે. અત્યાર સુધીમાં લગભગ પંચાવન જેવા ફોર્મ, ત્રેપનથી પંચાવન જેવા ફોર્મ આવી ગયા છે. હજી પણ સાંજે સાડા સાત વાગ્યા સુધી બેઠવાના છીએ. એ દરમિયાન જે ફોર્મ આવશે એ સ્વીકારવામાં આવશે.
મહત્વ હતું મંડળ સમિતિના નવા અધ્યક્ષની ઉમેદવારી પત્ર આપવાનું અને એના ફોર્મ સ્વીકારવાનું.
કઈ રીતે આજની કામગીરી કરી, શું શું કરી, કઈ રીતે મંડળ બનાવ્યું?
આજે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર ઉમેદવારી ફોર્મ જે પ્રદેશ તરફથી આપવામાં આવ્યા છે એ પ્રમાણે એમની લાયકાતો નક્કી કરી છે અને એ લાયકાતોના આધારે જે એમાં માંગણી કરી છે પક્ષે ફોર્મમાં, એ પ્રમાણેની લાયકાતો હશે એમને માન્ય, એનો ફોર્મ માન્ય રહેશે અને લાયકાતો જેમની નહીં હોય એમના ફોર્મ માન્ય નહીં રહે. દાખલા તરીકે ક્રાઇટેરિયા ઉંમરનો, તો કોઈ કાર્યકર્તાની ઉંમર વધારે છે તો એ એરિયામાંથી નીકળી જશે આપોઆપ, જે હશે એને માન્ય રહેશે. અને આ માન્ય ફોર્મોની યાદી તૈયાર કરીને પાર્ટીના પ્રદેશ કાર્યાલયે પાર્ટીના આગેવાનો સાથે બેસીને ચર્ચા કરીને, જુનાગઢ મહાનગરના આગેવાનો સાથે ચર્ચા કરીને પછી તેમની નિયુક્તિ કરવાની રહેશે.
યુવાનોને
આજે કેટલા ફોર્મ આવ્યા?
આજે કુલ ત્રેપન ફોર્મ તો ગયા છે અત્યાર સુધીમાં.
યુવાનોને પ્રાધાન્ય આપવામાં આવશે આવનાર સંગઠનમાં?
યુવાનોને જ પ્રાધાન્ય આપવામાં આવશે. તમામ પાર્ટીની યોજના છે કે ચાલીસ કરતાં ઓછી વયના કાર્યકર્તા કે જેમનું ભવિષ્ય ઉજ્જવળ હોય, જેમને લાંબા સમય સુધી સંગઠનમાં કામ કરવાની ઈચ્છા હોય, એવા કાર્યકર્તાને આ પદ આપવામાં આવશે.
મહિલાને
મહિલાનો સમાવેશ કરવામાં આવશે. જે કોઈ વોર્ડની અંદર જરૂરિયાત જણાય તો ચૂંટણી અધિકારી તરીકે અમને પણ બાંધછોડ કરવાની તક આપી છે પાર્ટીએ, એટલે પિસ્તાલીસ વર્ષ સુધી પણ કરી શકાશે. જો કોઈ વોર્ડની અંદર કાર્યકર્તા સારું કામ કરતો હોય અને એની પાસે સંગઠન શક્તિ હોય તો એનો પાર્ટી ઉપયોગ કરશે.
આગામી મહાનગરપાલિકાની ચૂંટણીની તૈયારી સમજી શકાય જુનાગઢમાં?
ચૂંટણી એ અલગ વ્યવસ્થા છે અને આ સંગઠનની ચૂંટણી છે, એટલે એના વિશે કોમેન્ટ કરવી મને જરા યોગ્ય નથી લાગતું.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.